પાલ આરટીઓ નજીક બાઇક પર પસાર થતા બે પિતરાઈ ભાઈઓને કાર ચાલકે મોડી રાત્રે અડફેટે લેતા પાલિકા અધિકારીના એકના એક પુત્રનું મોત નીપજવા પામ્યું છે, જ્યારે પિતરાઈ ભાઈને ઈજા પહોંચતા હોસ્પિટલમાં દાખલ કરાયો છે. સુરતમાં કેટલાક લોકો બેફામ વાહનો હંકારી લોકોના જીવ સાથે રમત રમી રહ્યા છે, ત્યારે આવી જ એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં બેફામ મોટરકાર ચાલકે બાઇક સવારોને અડફેટે લેતા મહાનગરપાલિકાના અધિકારીના પુત્રનું મોત નીપજવા પામ્યું હતું. પાલ અડાજણ શારદા રો હાઉસ ખાતે રહેતો ભાવેશ પ્રમોદચંદ્ર જરીવાલા પ્રાઇવેટ બેંકમાં પોતે નોકરી કરતો હતો. ભાવેશના પિતા સુરત મહાનગરપાલિકાના ઉધના ઝોનમાં અધિકારી છે, ત્યારે માતા જિલ્લા રજિસ્ટ્રાર કચેરીમાં ફરજ બજાવી રહ્યા છે. મૃતક ભાવેશના પિતા પ્રમોદભાઈ જરીવાલાએ જણાવ્યું હતું કે 28 વર્ષના પુત્રને હૃદય પર પથ્થર મૂકી કાંધ આપી છે. જેના લગ્નના સ્વપ્ન હું જોતા હતા એ હવે એક સ્વપ્ન જ બની જવા પામ્યું છે. ખબર નહીં વિધાતા આટલો બધો નિષ્ઠુર કઈ રીતે બની શકે. હજી હૃદય માનવા તૈયાર નથી કે ભાવેશ પરિવારનું જ નહીં, દુનિયા પણ છોડી ગયો છે. સવાર અને સાંજ પડે એટલે મોઢામાંથી એકવાર તો ભાવેશ આવ્યો કે નહીં એ નીકળી જ જાય છે. પરિવાર એમના જ આંસુઓના ડૂબી રહ્યો છે. છોકરો તમે ગુમાવ્યો છે, કાર ચાલકનું ક્યાં કંઈ ગયું છે, પણ અમે એને સજા અપાવીશું. વધુમાં જણાવ્યું હતું કે ઇજાગ્રસ્ત બાઇક ચાલક અક્ષયના પોલીસે નિવેદન પણ લઈ ગઈ છે. ઘટનાને 60 કલાકથી વધુનો સમય વીતી ગયો છે. સીસીટીવીમાં બાઇકને અડફેટે લેતી મોટરકાર દેખાય છે અને સંજીવ કુમાર ઓડિટોરિયમ તરફ ભાગતી પણ દેખાય છે. તમામ પ્રકારના પુરાવા પોલીસને આપ્યા છે, છતાં પણ પોલીસ એમ જ કહે છે કે તપાસ ચાલી રહી છે. કોઈ કહે છે કે 60 કલાકથી કાર ચાલક પકડાતો નથી કે પકડવામાં પણ આવતો નથી. ભાવેશ માતા પિતાનો એકનો એક દીકરો જ હતો, જે દીકરો રોજ બે હાથ જોડી પગે લાગી બહાર નીકળતો હોય એને આજે અમે બે હાથ જોડી પ્રાર્થના કરવા મજબૂર બન્યા છીએ વગેરે તેને જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.